લખપત તાલુકા કોંગ્રેસ સમિતિની અગત્યની મીટીંગ નવા નિયુક્ત તાલુકા કોંગ્રેસના પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ. આજરોજ લખપત તાલુકા કોંગ્રેસ સમિતિની અગત્યની મીટીંગ નવા નિયુક્ત તાલુકા કોંગ્રેસના પ્રમુખ ઇબ્રાહીમભાઈ કુંભારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. મીટિંગમાં પ્રમુખ વરણી કાર્યક્રમ, સન્માન સમારોહ તથા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ 6, મહામંત્રી 8, સહમંત્રી 2, સંગઠન મંત્રી 2, પ્રવક્તા 1 તથા ખજાનચી 1 હોદ્દાની જાહેરાત કરવામાં આવી હતી. મીટિંગમાં કચ્છ જિલ્લાના આગેવાનો તથા તાલુકાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં લખપત તાલુકા પંચાયતના માજી પ્રમુખ પીસી ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય મામદ જુગજત, જિલ્લા પંચાયતના સદસ્ય પૂજાજી જાડેજા, વિપક્ષ નેતા સમર્થદાન ગઢવી, માજી પ્રમુખ અલી મામદ જત, માજી ઉપપ્રમુખ હાસમ નોતિયાર, માજી સરપંચ પ્રતિનિધિ હાજી આદમ પડિયાર, માજી સરપંચ કાસમ પડિયાર, રમેશ બલિયા એડવોકેટ, માતાના મઢ સરપંચ કાસમભાઈ તેમજ લગા રમજુભાઈ, ઝુમારા જૂથ ગ્રામ પંચાયતના માજી ઉપસરપંચ સતારભાઈ નોતિયાર, ખોખર કેશાભાઈ, માજી સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, સમજિયારા સરપંચ હમીર જત, જનખાન મામદ ખડક, પાયર ગોવિંદભાઈ, માજી ઉપસરપંચ, સોતા હાજી તાલબભાઈ, માજી ઉપસરપંચ, થારુભાઈ જત, માજી સરપંચ, હાજી ઇબ્રાહીમ મધરા, માજી સરપંચ, પાંધ્રુ સરપંચ પ્રતિનિધિ દરિયાખાન દિનેશભાઈ એસ રાજગોર નવાનગર તેમજ ભોજાભાઈ આચારભાઈ પુનરાજપુર જત, આમદભાઈ સાધક મીડિયારી તાલુકા પંચાયત સદસ્ય, જીગર જોશી દયાપર ઉપસરપંચ પ્રતિનિધિ હિતેશ મહેશ્વરી, અનવરભાઈ નોતિયાર, જીતુભાઈ ચૌહાણ, સુમરા હાજી મુસા લાખપર, સુમરા સિદ્દીક હાજી નાથા, રાયમા ઇરફાન હુસેન, જાજાણી સામજીભાઈ નારણભાઈ સહિતના આગેવાનોની હાજરી નોંધપાત્ર રહી હતી. આ પ્રસંગે પીસી ગઢવી સાહેબે પક્ષ મજબૂત કરવા લખપત તાલુકાના ગામે ગામ કોંગ્રેસ હોદ્દેદારોની નિમણૂક તથા તાલુકા લેવલે ઓફિસ શરૂ કરીને યુવાનોને રોજગારી, આરોગ્ય, શિક્ષણ, ખેતી, પશુપાલન અને પશુ આરોગ્ય જેવા મુદ્દાઓમાં સહાયરૂપ થવા પર ભાર મૂક્યો હતો. તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અલી મામદ જતે પક્ષને મજબૂત બનાવવા પ્રતિક્રિયા આપી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય પૂજાજી જાડેજાએ પબ્લિક હિતના કાર્યો તથા પક્ષ મજબૂત બનાવવા ચલાવેલી લડતો અંગે માહિતી આપી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય જત મામદભાઈ જોગે જણાવ્યું હતું કે સરકારના કર્મચારીઓ નાગરિકોને હેરાન કરે તો કોંગ્રેસ પક્ષ તાલુકા સ્તરે હંમેશા ન્યાય અપાવવા તત્પર રહેશે તેવો સંદેશ આપ્યો હતો. અંતમાં નવનિયુક્ત પ્રમુખ ઇબ્રાહીમભાઈ કુંભારે પક્ષ મજબૂત બનાવવા નવી પદ્ધતિ અપનાવવાની જાહેરાત કરી હતી. આખા તાલુકામાં કવરેજ કરીને પોતાની નવી ટીમ સાથે સતત સંપર્કમાં રહી કાર્ય કરવાની વાત કરી.
નવી ટેકનિક, સતત મહેનત અને હાર્ડવર્કિંગ ઢબ દ્વારા પક્ષને લોકો સુધી લાવવા તેઓ પ્રયત્નશીલ રહેશે. સાથે જ જૂના કોંગ્રેસ પરિવાર, મિત્રો અને વડીલોના માર્ગદર્શન સાથે પક્ષને નવી દિશામાં આગળ ધપાવશે. રોજબરોજ પક્ષની પ્રવૃત્તિઓ લાઈવ પબ્લિક સુધી પહોંચે તે માટે વિશેષ પ્રયત્નો હાથ ધરવામાં આવશે. આજની મિટિંગનું સફળ સંચાલન તથા પક્ષ મજબૂત બનાવવા માટે એડવોકેટ રમેશ બલિયાએ દોર સંભાળી મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.
નમસ્કાર, મારું નામ ઇબ્રાહિમ હારૂન કુંભાર. હું લખપત તાલુકા પંચાયત સદસ્ય પ્રતિનિધિ, અત્યારે હાલે નવયુક્ત લખપત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવેલ છે અને હું માતાના મઢ ગામનો રહેવાસી છું. સામાજિક વાત કરીએ તો હું લખપત તાલુકા પંચાયતના સદસ્ય વતી મુસ્લિમ સમાજ લખપતમાં અમે અમન એજ્યુકેશન ટ્રસ્ટની 3 એકર જમીન ફાળવી અને બધી જ સમાજો માટે એજ્યુકેશન માટે જમીન ફાળવી છે અને એની ટૂંક સમયમાં બાળકો માટે સ્કૂલ અને હોસ્ટેલોની વ્યવસ્થા કરવામાં આવશે. જ્યારે બિપરજોય vavajodu હવે જે રીતે આવી કુદરતી આફતો આવી હતી ત્યારે અમે અમારા તુલસી ફાર્મ ઉપર 500 માણસનું રહેવાની વ્યવસ્થા અને બધી જ રીતે એ લોકોને પ્રોત્સાહન કરી અને પૂરો સહયોગ આપ્યો હતો અને કચ્છ મુસ્લિમ મિત્ર સમિતિ તરીકે સહમંત્રી તરીકે મારી વરણી કરવામાં આવેલ છે. એના બદલે પણ લખપત તાલુકામાં જે પણ સમાજના હિતમાં કામ હોય ત્યારે અમારી સૌપ્રથમ પહેલ હોય છે. સૌપ્રથમ તો લખપત તાલુકો એક કોંગ્રેસનો ગઢ રહ્યો છે. હંમેશા કોંગ્રેસ તરફી વોટરો રહ્યા છે. તાલુકા પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય ત્યારે લખપત તાલુકાનો સૌપ્રથમ અગ્રેસર હોય છે અને અમે હાલે કોંગ્રેસને કેમ આગળ લઈ આવવું એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ. જેવી રીતે કે એક લખપત તાલુકા કોંગ્રેસ ગ્રુપનો વોટ્સઅપ ગ્રુપ બનાવી તમામ સમાજોને જે પણ પ્રશ્નનો ઉકેલ હોય આ ગ્રુપમાં પોતાનો પ્રશ્ન મૂકે અને એનો તાત્કાલિક ધોરણે જે પોલીસ હોય, આરોગ્ય હોય કે મામલતદાર ઓફિસ હોય કે તાલુકા પંચાયતનો કોઈ પણ કામ અરજદાર હોય, જે વારા ઘડી જે અધિકારીઓ ધક્કા ખણાવતા હોય એના આ ગ્રુપમાં જે મેસેજ મૂકશે અને એની અમારો તાલુકા પંચાયત મામલતદારની સામે અમારી કોંગ્રેસ કાર્યાલયનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એની અંદર એક અમારો છોકરો એમની નોંધ લઈ અને એનો તાત્કાલિક ધોરણે એ લોકોનું સમસ્યાનો ઉકેલ કરશે એવો અમે બધા ગ્રુપ વતી કોંગ્રેસના આગેવાનો, વડીલો અને તેમજ વતી ભેગા રહીને આમનો ઉકેલ કરશું એવી અમારી પહેલ કરી રહ્યા છે. સૌપ્રથમ તો લખપત તાલુકાની પ્રાથમિક સમસ્યા હોય તો આરોગ્યની હોય છે. આરોગ્યમાં ડૉક્ટરોની ઘટ છે, પાણીની બહુ ઘટ છે. મેન સૌપ્રથમ તો દવાખાનાની ખાસ અમારે જરૂર છે. એના માટે અમે ઘણી રજૂઆતો ડીડીઓ સાહેબ હોય કે સરકાર સામે પણ અમે ઘણી વખત ધરણાઓ કર્યા છે અને આ વખતે પણ અમે એવો મોટા પાયે એક ધરણાનો પ્રોગ્રામ કરેલ છે કે આરોગ્યની મેન મુદ્દો છે. લખપત તાલુકામાં ખેતી ધરાવતો આ તાલુકો છે અને એમને પશુઓને જે રીતે ડૉક્ટરની સેવા હોય એને એમના માટે જે વ્યવસ્થા કરવામાં આવશે એવી રીતે આ વ્યવસ્થાનો ઉકેલ કરશું. સૌપ્રથમ લખપત તાલુકા કોંગ્રેસ સમિતિની રચના આજે કરવામાં આવી છે. એના અંદર 22 સભ્યોની પેનલ બનાવવામાં આવી છે. 8 ઉપપ્રમુખો, આઠ ઉપપ્રમુખ તો મહામંત્રીઓ, ખજાનચીઓ અને આખી ટીમ સૌ સાથે મળી અને એમનું તાલુકાનું નિરાકરણ કેવી રીતે લાવવું એ અમારી ટીમની જવાબદારી હશે. એના અંદર અમારા વડીલો, માર્ગદર્શકો, પૂર્વ આગેવાનો, કોંગ્રેસના સિનિયર નેતાઓ ભેગા એમની સલાહ સૂચનથી અમે આગળ વધશું. સૌપ્રથમ તો મહિલા માટે જે સિલાઈ મશીનની તાલીમો કેન્દ્ર હોય, જ્યારે તમે જોઈ રહ્યા છો માતાના મઢ અત્યારે યાત્રિક મેળો ચાલુ રહ્યું છે, તેની અંદર બહુ વધારે પ્લાસ્ટિક છે, એમને વીણી અને એમના પાંચકા બનાવી અને એની ટ્રેનિંગ સેન્ટર ઊભો કરી એનાથી મહિલાઓને અને યુવાનોને રોજગાર મળે એવી સરકારશ્રીની યોજનાઓ છે, એને અમલમાં મૂકી અને એના દાયરામાં રહી અને અમે આગળ વધશું. વૃદ્ધો માટે જે એમના કાર્ડ બનાવવામાં આવે છે, દવાખાના માટે જેવી રીતે કે એમને પેન્શનની યોજના હોય, એમની દવાની વ્યવસ્થા હોય, એવી રીતે આખી ટીમ, આખો ગ્રુપ ભેગા રહી અને એનો ઉકેલ કરવાની સૌપ્રથમ અમે પહેલ કરશું. સૌપ્રથમ તો અમારા નેતા રાહુલ ગાંધીજી અને ખડગેજી અને કચ્છના પ્રમુખ વીકે હુબેલજીના માર્ગદર્શન હેઠળ અમે કોંગ્રેસને કેવી રીતે ઊભી કરવી એનું મૂળ અમે આયોજન કરી રહ્યા છીએ. એવી રીતે લખપત તાલુકાની અંદર આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીઓ હોય કે 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, જ્યારે અમારા નેતા રાહુલજીએ 2027માં ગુજરાતમાં કોંગ્રેસ લાવશું એવું વચન આપેલું છે, તો અમે બધા ભેગા મળી અને એમનું વચન પાળી અને કોંગ્રેસને મજબૂતાઈથી કેમ મજબૂત બને એવી અમે પહેલ કરશું.